આપણે સૌ તાલીઓના ગરગરાથી વધાવી લેવાનું છે. બોલો સદગુરુ ભગવાનની. ત્યાર પછી એક હજાર આઠ સીતારામદાસજી મહારાજનું સન્માન કરવા માટે હું અવિરામદાસજી મહારાજને વિનંતી કરું. શ્રી શ્રી એક હજાર આઠ સીતારામદાસજી મહારાજ, સુરત. ત્યાર પછી મહામંડલેશ્વર અખાનંદદાસજી મહારાજ, વલસાડ જિલ્લા સાધુ સમાજ, વલસાડ જિલ્લા સાધુ સમાજના અધ્યક્ષ તરીકે જેઓ સેવા બજાવી રહ્યા છે એવા મહામંડલેશ્વર અખાનંદદાસજી મહારાજ. जोरदार तालियां होनी चाहिए भाई। और हम आगे बढ़ते हैं। यहाँ पर महंत શ્રી રાઘવેન્દ્ર દાસજી મહારાજ, જેમની વાણીમાં મીઠાશ છે, જેઓ કથાકાર છે અને કાશી વારાણસી, એમનું સ્વાગત કરવા માટે હું અત્યારે અવિરામદાસજી મહારાજજીને વિનંતી કરું. ત્યાર પછી મહામંડલેશ્વર વિશ્વેશ્વરાનંદજી મહારાજ ફ્રોમ સુરત, એમનું સન્માન કરવા માટે હું અવિરામદાસજી મહારાજજીને વિનંતી કરીશ. બોલો સદગુરુ દેવ કી જય. મંચ ઉપર ઉપસ્થિત મહંત શ્રી કપિલ શાસ્ત્રીજી મહારાજ, વાપી સલવાવ, એમનું સન્માન કરવા માટે હું અવિરામદાસજી મહારાજજીને વિનંતી કરીશ. જગન્નાથ દાસજી મહારાજ સુરતનું સ્વાગત અત્યારે થઈ રહ્યું છે. એકવાર જોરદાર તાલિયા. મંચ ઉપર ઉપસ્થિત મહંત શ્રી બટુકગીરીજી મહારાજ સુરત, બટુકગીરીજી મહારાજ સુરત નું પણ અત્યારે સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાલિયા હોની ચાહીએ. તાલીઓ પાડી આપણે એમનું સન્માન કરી લઈએ. ત્યાર પછી મંચ ઉપર ઉપસ્થિત મહંત શ્રી હરિવંશજી મહારાજ કોસવાડી સુરત, હરિવંશજી મહારાજ કોસવાડી સુરત, એમનું પણ અત્યારે સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાલિયા હોની ચાહીએ.